वैदिक साधना चैनल में धर्म और ज्योतिष आधारित वीडियो देखने के लिए सब्सक्राइब करें और बेल आइकन को दबाएं। नमस्कार।
Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વૃશ્ચિક રાશિવાળાઓ 11 મહિના બાદ ફરી એકવાર ઇતિહાસ રચવા જઈ રહ્યો છે, કારણ કે જે લોકો મંદીથી પરેશાન છે, જે લોકો વ્યાપારની બાધાઓથી પરેશાન છે, જે લોકો નુકસાનીથી પરેશાન છે, જે લોકો લાભમાં થઈ રહેલી હાનિથી પરેશાન છે, થઈ ચૂક્યા છે, એ લોકો માટે જીવનમાં મોટી ખુશીઓની સોગાદ જુલાઈ મહિનો લઈને આવી રહ્યો છે. મિત્રો, મનુષ્યની બધી જ ભાગદોડનું કેન્દ્ર લક્ષ્મી પ્રાપ્તિ જ છે. સામાન્ય રીતના લક્ષ્મીનું તાત્પર્ય ધન પ્રાપ્તિના રૂપમાં જોવામાં આવે છે, પરંતુ એવું નથી. લક્ષ્મીનું તાત્પર્ય જીવનની સંપૂર્ણતાથી છે, જે જીવનમાં અતિરિક્ત યશ, પ્રસિદ્ધિ, ઉન્નતિ, કામના પૂર્તિ, સૌભાગ્ય, સુંદરતા, શ્રેષ્ઠ ગૃહસ્થ જીવનના રૂપમાં આવે છે. આપણા ધર્મ ગ્રંથો અનુસાર ઘણા એવા મહાયોગો બને છે જે તમને જીવનની સર્વશ્રેષ્ઠ ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, અને એ જ યોગ જુલાઈ 2025માં બનવા જઈ રહ્યા છે. અને તેના જ વિશે આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે વૃશ્ચિક રાશિવાળાઓ માટે જુલાઈનો મહિનો કેવો રહેવાનો છે. અને હા, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જો તમે લગ્ન રાશિથી સાંભળવા ઈચ્છો છો તો સાંભળી શકો છો. તો ચાલો જાણીએ. હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે અને ધ્યાનથી જોવાનું છે. વૃશ્ચિક રાશિવાળાઓ જુલાઈનો મહિનો સામાજિક, પારિવારિક દૃષ્ટિકોણથી છોડી દઈએ, આર્થિક દૃષ્ટિકોણથી તમારા માટે મોટી સરપ્રાઈઝ લઈને આવી રહ્યો છે. લાભના સ્વામી બુધ ગ્રહ 30 ઓગસ્ટ સુધી ભાગ્ય ભાવમાં ભ્રમણ કરશે, જેનાથી તમારું માન સન્માન ઉચ્ચ કોટીનું થશે. રાજનીતિક ક્ષેત્રમાં પણ અપાર સફળતા મળશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. મોટા લોકો સાથે તમારો સંબંધ સારો બનશે. મનમાં સારા વિચાર આવશે અને તેનું પરિણામ એ હશે કે તમે સકારાત્મક રૂપથી વિચારવા લાગશો અને આ સ્થિતિ તમને સફળતાની દિશા તરફ લઈ જશે. 6 જુલાઈથી સૂર્યગ્રહ પુનર્વસુ નક્ષત્રમાં આવવાથી પાછલા ઘણા સમયથી કોઈ ઘણા ક્ષેત્રોમાં જે ભ્રમની સ્થિતિ બની રહી હતી તે હવે દૂર થશે.
શનિના પ્રભાવથી જે યોજનાઓ પર નુકસાન થઈ રહ્યું હતું અથવા તો સમયસર યોજનાઓ પૂરી થતી ન હતી, તમારે દરેક કાર્યમાં વાર લાગતી હતી, તો આ સ્થિતિઓ પર બ્રેક લાગશે, જેનાથી તમારા કાર્ય સુધરશે, કાર્ય આગળ વધશે. પરિસ્થિતિઓ બદલવાથી તમે માનસિક તણાવ અને ઉલઝનમાંથી પણ બહાર નીકળશો અને તમે શાંતિપૂર્ણ ગતિવિધિઓથી લાભ પ્રાપ્ત કરશો. સ્વયં ગોરક્ષનાથજીએ એક સ્થાન પર કહ્યું છે, ભલેને અન્ય દરેક પ્રયોગ અસફળ થઈ જાય, ભલેને સાધક નવો હોય, પરંતુ એમનો પ્રયત્ન અને પ્રયોગ ક્યારેય અસફળ નથી રહેતો. જ્યારે બ્રહ્માંડમાં મહાનાયક 16 જુલાઈથી ભાગ્યમાં પહોંચશે તો કાર્યથી સંબંધિત બાબતોને તમારા પક્ષમાં કરવામાં મદદ કરશે. જે લોકો અનુશાસનથી આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યા હતા તેમને લાભ પ્રાપ્ત થશે. જેમની પાસે ડિગ્રી હોવા છતાં પણ એવી જગ્યા પર નોકરી કરવા મજબૂર થઈ રહ્યા હતા જ્યાં તો એની પ્રતિભા જોવામાં આવી રહી હતી, ના તો એમને આગળ વધવાનો અવસર મળતો હતો, તો સૂર્ય તમારી કિસ્મત ચમકાવી શકે છે. કારણ કે જ્યારે સૂર્ય ભાગ્યમાં બુધની સાથે યોગકારક બને છે તો તે વ્યક્તિને ક્ષમતા અનુરૂપ કાર્યનું પ્રદર્શન કરવાની તક આપે છે. તેમને સહકર્મોની મદદ મળે છે, સારી જોબની ઓફર મળે છે. એવામાં તમને કાર્યક્ષેત્રમાં નવીન અવસર મળશે, જેના લીધે તમે ખરાબ જિંદગીથી દૂર રહેશો. ત્યાં સુધી કે તમારી કુંડળીમાં 12મા ભાવના સ્વામી સારી સ્થિતિમાં હશે તો તમે મોટા શહેર, મોટા દેશ એટલે કે વિદેશમાં જઈ અને સ્થાયી રૂપથી વસી શકો છો. જે વિદેશમાં છે ત્યાં અચાનકથી ધન પ્રાપ્ત કરવા લાગશે, વ્યાપાર ચાલવા લાગશે, વ્યવસાયની અંદર સફળતા મળશે. પરંતુ ચતુર્થ ભાવમાં રાહુ જુલાઈ મહિનામાં માતાની સાથે માનસિક તણાવના સંકેત આપી રહ્યો છે. માતાનું સ્વાસ્થ્ય પણ ખરાબ થઈ શકે છે. વાણીમાં કડવાપણું આવી શકે છે. અચલ સંપત્તિ લઈને નુકસાન થઈ શકે છે. હૃદય, દત્તક પુત્ર અને ભૂમિ ભવનને લઈને પણ હતાશ થઈ શકો છો. એટલા માટે એના સંબંધિત વાતો પર, નિર્ણય પર જુલાઈ મહિનામાં ખૂબ જ ધ્યાન રાખવું જોશે, કારણ કે જુલાઈ મહિનામાં નાના મોટા વ્યવધાનનો સામનો કરવો પડશે. ઘણી સમસ્યાઓ પણ આવી શકે છે, પરંતુ જો તમે કોશિશ કરશો તો સમસ્યાઓમાંથી પણ મુક્તિ પામી શકશો. મિત્રો, જુલાઈ મહિનામાં પરાક્રમના સ્વામી શનિ ગુરુની સાથે સ્થિત છે. એવામાં તમે સ્વપરાક્રમના માધ્યમથી મહત્વપૂર્ણ લાભને પ્રાપ્ત કરશો. તમને સંતાન સુખ મળવાના યોગ મળશે. તે કોઈ મોટા પદની પ્રાપ્તિ પણ કરી શકે છે. જો તમે પ્રેમથી વંચિત છો અથવા તો એક પ્રકારે કહેવામાં આવે તો તમે એકલવાયા જીવનના શિકાર છો અથવા તો માનસિક તણાવ એ તમને ઘેરી લીધા છે, તો શનિની સ્થિતિ કોઈ પ્રેમ પ્રસંગથી પણ લાભ આપી શકે છે.
તમને માનસિક પાર્ટનર પ્રાપ્ત થઈ શકે છે. શનિ જ્યાં તમને જૂના મિત્ર સાથે મુલાકાત કરાવશે, તો ત્યાં શુક્ર ગ્રહ તમારી લવ લાઈફ અને દાંપત્ય જીવનમાં પ્રભાવશાળી સ્થિતિઓનું નિર્માણ કરશે. અને એમાં કોઈ સંદેહ નથી કે જુલાઈ મહિનામાં તમને લવ લાઈફમાંથી લાભ નહીં મળે. શુક્ર સંબંધોને મજબૂત બનાવે છે. બે પ્રેમીઓની વચ્ચે, પતિ પત્નીની વચ્ચે અલગાવની સ્થિતિ બની રહી હતી, તેવી પરિસ્થિતિઓથી દૂર લઈ જાય છે. મન મેળાપ થાય છે, આપસી સહમતિથી વાત આગળ વધે છે. એટલે કે જુલાઈનો મહિનો પારિવારિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ આપણા માટે સાબિત થવાનો છે. મિત્રો, જ્યારે પણ ધનેશ ગુરુ આકસ્મિક ધનભાવમાં પહોંચે છે, તેમને કોઈ રહસ્ય અથવા લાંબા સમયથી છુપાયેલી જાણકારીને ઉજાગર કરી છે, કોઈ જૂના કર્જમાંથી મુક્તિ આપી છે, આકસ્મિક ધનલાભ, વીમા અથવા વસિયતથી સંબંધિત લાભો આપ્યા છે, તેમની બિઝનેસ પાર્ટનરની સાથે કોઈ પ્રોજેક્ટને લઈને ખુશખબરી આપી છે, કોર્પોરેટમાં પણ કાર્યરત જાતકો માટે પ્રમોશનના યોગ બનાવ્યા છે, એને નવી ભૂમિકાના પ્રસ્તાવ મળ્યા છે. માર્કેટિંગ, કન્સલ્ટન્સી અને ક્લાયન્ટ સર્વિસ સાથે જોડાયેલા લોકોને મોટા ક્લાયન્ટ મળ્યા છે. જે લોકો પબ્લિક સેક્ટર અથવા તો સરકારી વિભાગોમાં કાર્ય કરી રહ્યા છે, એમને અતિરિક્ત દાયિત્વ પ્રાપ્ત થયું છે. કોઈ જૂનું ભુગતાન અટકી ગયું છે તો ત્યાં પ્રક્રિયા શરૂ થાય છે. એટલે કે ગુરુએ અષ્ટમ ભાવમાં લોકોને એવા એવા લાભો દીધા છે જે ખુશીના દ્વાર સુધી પહોંચી ચૂક્યા છે. અષ્ટમ ભાવ વિદેશ યાત્રાનો પણ હોય છે, તો તે દેશ વિદેશની યાત્રાઓના માધ્યમથી પણ લાભ આપે છે. જો તમે વિદેશમાં છો અને કોઈ મોટી કન્ટ્રીમાં જવાની તૈયારી કરી રહ્યા છો, તો સમજી લો કે તમે કિસ્મતના રફતારવાળા હવાઈ જહાજ ઉપર સવાર થઈ ચૂક્યા છો, કારણ કે થોડાક સમયમાં તમને કોઈ મોટી જબરજસ્ત ખુશખબરી મળવાની છે. વૃશ્ચિક રાશિવાળાઓ જુલાઈ મહિનો એટલા માટે યાદ નહીં રહે કારણ કે સમય બદલી રહ્યો છે, પરંતુ આ મહિનો એટલા માટે યાદ રહેશે કે તમારા જીવનને પૂર્ણ રૂપથી બદલી દેશે. જો તમે યુવા છો તો જીવનને પૂર્ણ રૂપથી બદલતા જોવા માટે તૈયાર રહો. તમે સ્ટાર્ટઅપમાં છો તો કોઈ ઇન્વેસ્ટર સાથે મિટિંગ અથવા ઓનલાઈન અવસર માટે તૈયાર રહો. અને જો તમે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છો તો કોઈ મોટી સફળતા માટે પણ તૈયાર રહો. એટલે જુલાઈ મહિનામાં વૃશ્ચિક રાશિના દરેક વ્યક્તિને લાભ મળશે. આર્થિક ક્ષેત્રમાં નવા દ્વાર ખુલશે. મિત્રો, કુંડળીમાં ઘણા એવા મહાયોગો પણ છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે તમારી ભરપૂર મહેનતને વ્યર્થ કરી નાખે છે, આગળ વધતા અટકાવે છે. એટલા માટે સમય રહેતા કુંડળી ચેક કરો. વૃશ્ચિક રાશિફળ જુલાઈ 2025માં આટલો જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.